રામ રામ, જય માતાજી બધા, જય શ્રી કૃષ્ણ. આ અત્યારમાં કેટલા સાડા આઠ થયા છે, અત્યારમાં વિડીયો ચાલુ કર્યો છે અને ઘઉં વાઢવાનું ચાલુ કર્યું છે. પેલું મુહૂર્ત ઘઉં વાઢવાનું.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ ઘઉં વાટવાનું ચાલુ કર્યું છે. બાર હરિયા હે હું હરાજમાં બે ત્રણ જણા વાટે હે, આજ મુહૂર્ત કર્યું છે, પછી કાલ વાળા દાદા માણા કરશું એટલે વટી જાય છે. અને રોટલાનું શાક ને એવું, રોટલા ઘઉંના બાજરાના બની ગયો, શાક વઘારવા જવું છે મારે. જો ઘઉંના બાજરાના બે રોટલા બની ગયા. તેલ મૂકીને આવી હું ચૂલામાં, જો રહી રહી નાખું એટલે આવી ગયું તેલ. પછી બનાવવો હે શા, બટેકાનું શાક બનાવવું છે શીરાવામાં. તો હાલો વિડીયો બનાવી રહેજો. શાક બાક કરવાની, ચા બનાવવો છે. હાલો તો ચા મેક દીધો, શાક પેલા વઘારીને ઉતારી લીધું બટેકાનું. ચા બની જાય ને પછી સડવા મેક દીધું. હું બીજું વાસણ ને એવું ધોવું હજી તે રાજુ દી આવશે. ગીતાબેન ને પરવીન પછી મનસા ત્રણ વાઢે છે. રાજુ સાસ ફેરે, જોઈ સાસ ફેરવારે ને એટલે પછી હું હે ને ઉતારી લઉં, પાછો આવે ત્યાં બીજું વાસણ ને વાસણ ને એ બધું પીડું પછી ધોઈશ. હવે આ તો ત્રણ જ વાટે. રાજુ બાપુ કે એમને જાહેર ને એવું વાવવાનું હોય ને એટલે એ જાહેર લગભગ લેવા ગયા હોય ઓલકોર માલ હાથી. હજી તલે વાવવાના થોડાક, આજ પીર્યું, આજ રજકામ ચડાવ્યું એટલે આ તલ ને જાહેર ને એવું વાજે ને તો કાલ પાછું એમાં વાવવાનું ચાલુ કરી દે. તો હાલો બધા ચા પીવા. અને આ ગેસ કૂટી રહ્યો હોય ને એટલે પછી ચૂલે બનાવવું પડે બધું, મેં પુરાવા જવાનો ટાઈમ ના આવતો એટલે થોડીક વાર લાગે રાંધવામાં, નકર ઉતાવળ થાય. શું કે અડધું ગેસ થઈ જાય ને અડધું અહીંયા.
તો નવ વાગી ગયા, સા લઈને વી આયા. લગભગ ત્રણ ચાર હરિયા વાગ્યા, મને દેવું લાગે ચાર જ, હા ચાર જ વાગ્યા. આપણે ચા પીવી, માલિકો કુસો પડ્યો. હાલો બધા ચા પીવા. હવે ઘઉં વાટવાનું કરી દીધું ચાલુ. એન્કોર મારા માસી વાટે, એન્કોર ગીતાભાઈ. આ મારા કાકાનું પડ્યું આડું, ભૂંદડાએ ખૂંદવાર્યું હોય એ જ વાજ વાજ એમ તો ભૂંદડાએ આડા પડ્યા નકરા.
હાલો ઘઉં વાટવા જઈ હતી તાર ન વાટવા પાછી એ મનસાની વાટે છે. અને હાલી જો રજકામ પાણી હાલે છે, માલ બાલ પહેલું જઈને. અને રાજુ બાપુ જાહેર વાવાના જાય લઈ આવ્યા હોય કે હમણાં આવી શીરા હોય કે ખરી ફુગડતા આવી બેઠા બધા. બાપાને જવાનું દવાખાને.
આમાં જો તલ વાયાથી બધા પી ગયા, ઉગતા આવે, બીજ વાણવા જોઈશે. પણ ઓલા પેલા બાકી છે ને વાઈ દે પછી
ફોન નો પેડા ફોન કે હાલો બે કે હરા હતા ઘરે માં ખાવડો કે કરી ગયો.
માન કરી ગયા પછી જાર વાવે એમ કરે. આ જો આપણે ડુંગળી સોંપી હતી, હવે રહી રહીને અસલ મજાની થઈ ગઈ જો. અને આપણે ધાણા હતા એને જો કેવા મસ્ત ફૂલડી આવી ગયા. ધાણી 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 થઈ હોત જઈ જો. બાપા રમાડતા હતા પણ નિકિતાને મેકવા જાય નિશાળે, હું આઈને કરી મેં હાલ આપણે બી આંટો મારતા આવી હતા તાર પછી જાહેર વાવે અહીંયા. તલ ન વાય, બધી જાહેર વાવી દીધી. માલ જાજા હે ને એટલે પછી અમારે નીણે જાજી જઈ જો વાવે. ઋતિક આંટા મારા મેળો તો ટ્રેક્ટર હાલ્યું આવે. જો અહીંથી ટેટ વયા સુધી જાહેર વાવવાની આવી દેશે હો, બે અઢી વીઘા જેવી. હું મારું ઋતિક કરાય મી સી
હલો હલો
બોલો.
જો આપણે તલ વાવવાની ગણતરી હતી એટલી એમ કે, પણ હવે ઓલા ભીંડો વાવવાનો હે, ઘઉં વાઢી, એટલે પછી આમ કરે જાહેર વાવી દે અને તલનું બી થોડુંક વધ્યું હોય તો આપણે પાછું દઈ દઈશું.
હમ ઘઉં વાળા બંધ રાખ્યું તલ વાવવાનું
અને આમાં કુલ સત્તર હરિયા લગભગ જાહેર થશે, માલને જાહેર જોઈશે,
જાજી.
એટલે દોઢક મણ છે તો એટલી વાવી દઈ, એટલે જાહેરનું કામ થઈ જાય ઓકે ને માલનું કામ ઓકે થઈ જાય.
ઋતિકને જો ચકલા વાંય જાય માલને પછી આમ થાય, અમારે માલ જાજા ને એટલે અમારે નીણ ધરે ને જોઈએ. અને ઓલામાં વાય દે જાર, પણ તાઈમાં કે ભીંડો વાવો હોણ બકાલું વાવું છે,
હમ પ્રકાશ
બકાલું કે વાવું છે. અમને ખબર ન હોય ભીંડો ઘણા બે ત્રણ વરા મોર વાય તો અસલ થયો તો પરાયર વાયો તો હોણ પાછો આવો.
પરેર વાયો તો પોર વાયો તો તો બળી ગયો ખબર.
હા, પોર બી ન સારું શી ખબર, આમ પીરી જ શીંગું થતી.
પોર એને બે વીઘાનો હતો અને ઓણે બે અઢી વીઘાનો તો થશે તે ભીંડો, એટલો વાવી દે તેર હે.
હા, બે વીઘા. હા, એટલો થાય. કેટલા બાર તેર હરિયા હે ઘઉંના. હા, એટલો વાવવાનો હે. તે બાપા ઋતિકને નિકિતાને મેકો હતા વાય થતા મેં ગાલા પ્રકાર ભજી જાહેર વાવે એમ કર જાય ને મમ્મીની ઘઉં વાટે સિરાવા ના હાયા વિયાયો ઓટે આગળ. હાલો પાછો આટો વરીને વહી ગયા, ચાર પાંચ હરિયા વવાઈ ગયા ને હવે એટલી બાકી. હાલ ઋતિક આપણે વૈયા જઈએ, માલ બાલ પાઈ લેવી. બાપા વિયાયા હોત નિકિતાને મેકીને એટલે માલા જેવા આના આને રમવાની મજા આવે. આ કરજો કેપા કેવા ઘા કરે. હાલ હાય ચોકડું આય વહી ગયું ટેર હામાં સેડે એટલે ડમરી ઉડે એટલે દેખાતા એના.